ચાલો મિત્રો, આજે ગામડાની રેસીપી છે. જો આ કોઈને ખબર હોય તો તમે કહેજો કે આ શું બનાવવાનું માટેનું આ બનાવ્યું છે.
તો આપણે આ રીતના હે ને તવીમાં નાખી અને આ રીતના ફેરવવાનું છે. જો આમાંય આપણે બહુ જ ખાસ ધ્યાન રાખવું પડે, નકર આ બેટર પાછું સામું છે ને ચમચીમાં ચોઈટું આવે અને આ રીતના પથરાય નહીં, એટલે આમાંય ખાસ ધ્યાન રાખવું પડે છે મિત્રો. તો જ આ પુડલા આજે જેને બનાવ્યા હોય અને એને ખબર હોય, કારણ કે હરવા હાથે આમ ફેરવી અને હરવા હાથે બધું કરવાનું હોય, નકર આ ઉથલે નહીં અને તૂટી જાય.
હવે આપણે આને ફરતી કોર છે ને આ રીતના તેલ લગાવી દેવાનું છે. હવે આપણે આને ના નિરાતે નિરાતે આ રીતના કિનારે કિનારેથી ઉથલાવવાનો છે. કારણ કે એને ઉથલાવવામાં છે ને બહુ ધ્યાન રાખવું પડે, નકર આપણે આ પુડલા છે ને તૂટી જાય. એટલે આ કાઠિયાવાડી છે અને આ પહેલાંના માણસો આવા બહુ બનાવીને ખાતા. અને આ છે જો આવી રીતના ગામડાની રસોઈ કહેવાય. અને પહેલાંના માણસો આમાં હે ને કેટલું કેટલું ઘી નાખીને ખાતા. જો કોઈને ખબર હોય તો જરીક આમાં કોમેન્ટ કરજો કે આ શું બને છે અત્યારે, આને શું કહેવાય એ પણ કહેજો. હવે તો આવી રેસીપી ગઈ, હવે તો આની જગ્યાએ તો બર્ગર ને પીઝા ને ઢોસા એવું બધું આવ્યું છે અત્યારે. અને આપણે જો અહીંયા એક તો આ રીતના બનાવી લીધો છે. અને આ પહેલાંના માણસો આવું એવું જ ખાતા, અત્યારે તો આવું બધું ગયું.
અને એને ફેરવવામાં પણ બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આ ફેરવવામાં છે ને તૂટી જાય, અને ઉથલાવવામાં તો બહુ જ ધ્યાન રાખવું પડે. અને જો આ રીતના થઈ જાય, સીધો ન થાય, કારણ કે પહેલાંના જમાનાના માણસો છે ને મહેમાન આવતા ને તો આ રીતના બનાવતા અને માણસોને ખવડાવતા. ત્યારે બહુ એવું કંઈ હતું નહીં, આ આ વસ્તુ જ બનાવતા. તો આ વસ્તુ જો કોને કોઈને ખબર હોય તો આ વિડીયોમાં જરૂરથી કોમેન્ટ કરજો કે આને શું કહેવાય અને કોણ કોના બનાવે છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો તમને આવી નવી નવી રેસીપી જાણવા મળશે અને નવું નવું પણ જાણવા મળશે. તો મળશું ત્યારે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.